નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, ઠાકોર સમાજના કલાકારોનું અપમાન થયું છે ત્યારે જેમ કે બધા જ કલાકારોનું સન્માન કરવામાં આવ્યું, ત્યારે વિક્રમ ઠાકોરનું સન્માન નહોતું કરવામાં આવ્યું, ત્યારે ઠાકોર સમાજના દરેક કલાકારો જેમ કે ગુસ્સે ભરાયા છે. ત્યારે જેમ કે જિગ્નેશ કવિરાજને પણ જેમ કે અનફોલો કરવામાં આવી રહ્યા છે. ત્યારે અત્યારે હાલ દોસ્તો, જેમ કે જિગ્નેશ કવિરાજને ઠાકોર સમાજ વિશે જેમ કે કંઈક બોલ્યા છે, તમને હું આખો વિડીયો બતાવીશ. તો દોસ્તો, વિડીયો સાથે બને રહ્યો, જેમ કે વધુ લોકો સુધી આ વિડીયો શેર કરવાનું ના ભૂલે, જેથી કરીને દોસ્તો જેમ કે જિગ્નેશ કવિરાજ જેમ કે શું બોલ્યા છે તમને દોસ્તો જેમ કે ખબર પડે. કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે જિગ્નેશ કવિરાજનો જેમ કે વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને જેમ કે જિગ્નેશ કવિરાજને જેમ કે ચાહકો હોય તો દોસ્તો જેમ કે આ વિડીયો જોઈને.
તો કોઈ ના તું ત્યારે ઠાકોર સેના હતી, એ કોઈ ના તું ત્યારે એ ઠાકોર સેના હતી. અને મેં એક ગીત ગાયેલું, હજી આ તો ઠાકોર સેના તો હજી હમણાંથી આ 12-2 વર્ષ, પણ મેં પહેલા મારી શરૂઆત જ્યારે થઈ ત્યારે મેં એક ગીત ગાયું હતું. અને સાહેબ 2017માં આપણી સરકાર 100% છે છે ને છે, એનો કોઈ બિન એક્સેપ્ટ ભાઈ, ત્યારે એટલા માટે એક ગીત ગાયેલું, મારી ગુજરાતની સરકાર રે ઠાકોર વટવાળા, એ મારી માયાલી સરકાર રે ઠાકોર વટવાળા. આ ગીત મેં પહેલા ગાયેલું, પણ હવે મારે રજા લેવી છે એટલા માટે હું થોડુંક ટૂંક સમયના અંદર ગઈ નીકળું. સાહેબ મને માફ કરજો. જય માતાજી, thank you.